અંકલેશ્વરના પાનોલી ગામના સરપંચ ડીડીઓ દ્વારા ચાર્જ સોંપવાનો હુકમ કરાતા સરપંચે ચાર્જ સંભાળ્યો હતો. ડીડીઓ દ્વારા સરપંચના સામે પદ પર દૂર કરવાનો હુકમને સરપંચ દ્વારા અધિક કમિશનર કચેરીમાં પડકાર હતો. કામ ચલાવ મનાઈ હુકમ મળતો ડીડીઓ દ્વારા ચાર્જ સોંપવાનો પુનઃ હુકમ કર્યો. ગત અઢાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ જિલ્લા પંચાયત ખાતેથી જિલ્લા વિકાસ અધિકારી પ્રશાંત જોશી દ્વારા ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કલમ સત્તાવન હેઠળ સરપંચ પદ પરથી મહિલા સરપંચ હલીમા શોએબ હાટિયા દૂર કરવાનો હુકમ કર્યો હતો. તેમજ પંચાયતનો ચાર્જ ડેપ્યુટી સરપંચને સુપ્ત કરવાનો હુકમ કર્યો હતો. જે હુકમને સરપંચ હલીમાને શોએબ હાટિયાએ ગુજરાત રાજ્ય અધિક વિકાસ કમિશન કચેરી ખાતે અપીલ કરી હતી. હુકમ પર સ્ટેટ સ્ટે આપવા માટે અપીલ કરી હતી, જ્યાં તેમને દલીલ અને મૌખિક તેમજ લેખિત પુરાવા આધારે ગુજરાત રાજ્ય અધિક વિકાસ કમિશન દ્વારા સરપંચ પદ પરથી દૂર કરવાનો હુકમ સામે કામચલાઉ મનાઈ હુકમ આપ્યો હતો. જે હુકમ આવતા જ જિલ્લા વિકાસ અધિકારી પ્રશાંત જોશી દ્વારા પચીસમી સપ્ટેમ્બરના રોજ પુનઃ સરપંચનો ચાર્જ સોંપવાનો હુકમ કર્યો હતો. જે હુકમ આધારે અંકલેશ્વર ટીડીઓ દ્વારા જરૂરી કાર્યવાહી કરી આ અંગે પાનોલી સરપંચને સલીમા સોહેબ હાટિયા ચાર્જ લેવા જાણ કરતા આજરોજ તેમના દ્વારા તમામ સભ્યો અને ટકેદારો સાથે વિધિવત ચાર્જ સંભાળ્યો હતો, પદનો સંભાળ્યો હતો. જો કે આ બાબતે તેમણે ચાર્જ લીધા બાદ કોઈપણ નિવેદન આપવાનું ટાળીને ગામના વિકાસ અને સમસ્યાનું નિરાકરણ માટે કામ પુનઃ શરૂ કરવા માટે આશ્વાસન વ્યક્ત કર્યા હતા.